જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, જે પણ ભક્ત આ કૃષ્ણ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ અને શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ જે તમારા દિલને સ્પર્શી જશે. શ્રીમદ ભગવદ્ ગીતા વિશે કહેવાયું છે, એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, અર્થાત માત્ર એક જ એવું શાસ્ત્ર છે જેનું ગાન ભગવાન શ્રી કૃષ્ણના શ્રીમુખથી થયું છે અને તે શ્રીમદ ભગવદ્ ગીતા છે. જ્યારે મહાભારતના યુદ્ધના મેદાનમાં અર્જુન યુદ્ધ માટે ડરી ગયો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના શ્રીમુખથી ભગવદ્ ગીતાનું ગાન કર્યું હતું, જે દિવ્ય ગીત હતું. શ્રીમદ ભગવદ્ ગીતાની મહિમા અનંત છે. તેનું સાચા અર્થમાં વર્ણન કરવા કોઈ સક્ષમ નથી. આટલું કે શેષ, મહેશ કે ગણેશ પણ પૂર્ણ રીતે કહી શકતા નથી, તો પછી આપણે મનુષ્યોનું શું કહેવું? કહેવાય છે કે જ્યાં શ્રીમદ ભગવદ્ ગીતાનું રોજનું પઠન થાય છે અથવા સાંભળવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાજરી આપે છે. ભગવદ્ ગીતા પૃથ્વી પર દરેક માણસ માટે વાંચવી અને સમજવી જરૂરી છે, જેથી તે જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવી શકે. ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય છે અને તે 700 શ્લોકથી ભરેલી છે. આજે આપણે ગીતાના 121 સૌથી શક્તિશાળી વિચારો વિશે જાણીશું, જે અતિ સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરવામાં આવશે. ગીતાનો સૌથી મુખ્ય ઉપદેશ: કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે, મનુષ્યએ ફક્ત તેના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ અને પરિણામની ચિંતા કરવી ન જોઈએ. હંમેશા સારા કર્મ કરવા જોઈએ, કારણ કે કર્મ એ ફળ સમાન છે જે દરેકને કાપવું જ પડે છે. તમે જેવા કર્મ કરો છો તેમના પરિણામ પણ તેને અનુરૂપ જ મળે છે. કર્મનું ગણિત ઘણું સીધું અને સરળ છે. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું મન નાનું ન કર. જ્યાં તારા પોતાના તને છોડીને જશે ત્યાં હું તારી સાથે રહીશ. જીવનમાં ક્યારેય કોઈ સાથે પોતાની તુલના કરવી નહીં. તું જેમ છે સર્વશ્રેષ્ઠ છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તારા પોતાના વિચારો છે. તેથી સારા વિચારો રાખો, મહાન વિચારો રાખો અને પોતાને જીતીને વધુ પ્રેરિત થાવ. દુઃખ ભોગવતો વ્યક્તિ આગળ જઈને સુખી થઈ શકે છે, પણ દુઃખ આપનાર ક્યારેય સુખી નથી થઈ શકતા. તેથી પોતાનામાં કરુણા રાખો, આવેશ નહીં. ખોટો વ્યક્તિ ભલે કેટલું પણ મીઠું બોલે, તે તમારા માટે રોગ જેવી અસર કરશે, પણ સાચો વ્યક્તિ કેટલો પણ કડવો લાગે, તે એક દિવસ દવા બનીને કામ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધુ આ દુનિયામાં કોઈ પણ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાનું મન શાંત રાખવાનું શીખ્યું છે એ દુનિયામાં સૌથી મોટો ધનવાન છે. સમય માણસે બનાવેલા રસ્તે નથી ચાલતો. મનુષ્યએ સમય દર્શાવેલ માર્ગે જવું પડે છે. આને જ નિયતિ કહેવાય છે. જીવન કઠિન તે વખતે લાગતું હોય છે જ્યારે આપણે પરિસ્થિતિને બદલીને પરિબળમાં ફેરફાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. સત્ય ક્યારે દાવો નહીં કરે કે હું સત્ય છું, પણ અસત્ય હંમેશા દાવો કરે છે કે તે જ ફક્ત સત્ય છે. પારદર્શિતામાં પ્રકાશની જેમ અંધારામાં ચમકે છે અને સત્ય પણ એ જ રીતે ચમકે છે. તેથી મનુષ્યએ હંમેશા સત્યના માર્ગે જવું જોઈએ. અર્જુન, તે શું ગુમાવ્યું છે જે તું રડે છે? તું શું લાવ્યો હતો કે તે ખોવાઈ ગયું? તે શું પેદા કર્યું હતું કે તે નષ્ટ થઈ ગયું? જે તું આ જીવનમાં લે છે તે અહીંથી જ લે છે, અને જે તું આ જીવનમાં આપે છે તે અહીં જ આપે છે.
જે આજે તારું છે તે કાલે કોઈ બીજાનું હશે, કારણ કે પરિવર્તન જ સંસારનો નિયમ છે. આ જગતમાં નસીબથી વધુ અને સમયની પહેલાં કોઈને કંઈ મળતું નથી. જીવનમાં વાણીનો સંયમ રાખવો અતિ જરૂરી છે. શ્રી કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મ માટે કાળ બનતા શીખો અને પોતાના માટે ત્યાગ કરતા શીખો. સત્ય પાણીમાં તેલની બૂંદની જેમ હોય છે. ભલે કેટલું પણ અસત્યનું પાણી રેડો, તે હંમેશા ઉપર તરે છે. સજ્જન વ્યક્તિઓએ સદાય સારું વર્તન કરવું જોઈએ, કારણ કે સામાન્ય માણસ તેમને અનુસરવાનો પ્રયત્ન કરે છે. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ એ ફક્ત બે લોકો જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણો આત્મા. મૃત્યુ એક અટલ સત્ય છે જે ક્યારેય બદલી શકાય નહીં. દુનિયાની રચના થયાના સમયથી જન્મ અને મૃત્યુનો ચક્ર ચાલતો રહ્યો છે. જેમ માનવી જૂના વસ્ત્રો ત્યાગી નવા ધારણ કરે છે, તેમ આત્મા જૂના શરીરને ત્યાગીને નવા શરીરને ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને ભયમુક્ત થઈને આજમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ના તો મરનારનો શોક કરે છે અને ના તો તેનો શોક કરે છે જે હજી જીવંત છે, કારણ કે તે જાણે છે કે જે મરી ગયું છે તે ફરી જન્મ લેશે અને જે જીવંત છે તે એક દિવસ જરૂર મરશે. શ્રી કૃષ્ણ કહે છે, જીવનમાં ક્યારેય તક મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. જે રીતે એક દીવો પોતાનો પ્રકાશ ઘટાડ્યા વિના હજારો દીવાઓને સળગાવી શકે છે, તે જ રીતે ખુશીઓ શેર કરવાથી ખુશીઓ ક્યારેય ઘટતી નથી. ધર્મથી ભરેલું હૃદય ધર્મનો પરામર્શ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મનો પરામર્શ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલા માટે દુઃખી છે કે તે ઈશ્વરનું કહેલું નથી માનતો. સમય સમયને બધાને મળે છે, પણ સમય પહેલાં મેળવવાની ઈચ્છા દુઃખનું કારણ બને છે. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જવાની દિશા છે. ક્રોધ કરવાથી મનુષ્યનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને કેટલીક વખત પોતાનું જ નુકસાન કરી નાખે છે.
શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. કેટલો પણ ગુસ્સો આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સમગ્ર સંસારમાં કોઈ વ્યક્તિ મહાન નથી, પણ તેના કર્મ તેને મહાન બનાવે છે. સાચો કર્મ એ નથી જેના પરિણામ હંમેશા સાચા હોય. સાચા કર્મ એ છે જેનો હેતુ ક્યારેય ખોટો ન હોય. મનુષ્ય હંમેશા પોતાના નસીબને દોષ આપે છે, પણ તેના કર્મ નસીબથી પણ વધુ મોટા છે, કારણ કે તે તેના પોતાના હાથમાં છે. આ દુનિયામાં આજે જે તમારી પાસે છે, કાલે તે બીજા કોઈના હાથમાં હશે. તમે ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન વાયુની જેમ ચંચલ છે. જો જીવનને સફળ બનાવવું છે તો મન પર કાબૂ મેળવવું ખૂબ જરૂરી છે. મન પર કાબૂ મેળવવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જે સફળતાની દિશામાં લઈ જાય છે. અત્યાધિક શંકા કરનાર વ્યક્તિ શાંતિ ક્યારેય પ્રાપ્ત કરી શકતો નથી. તેથી શંકા કરવાથી બચવું જોઈએ, કારણ કે વધુ શંકા મનની શાંતિ ભંગ કરી શકે છે. શરીરનું સૌંદર્ય મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવનું સૌંદર્ય હૃદયને આકર્ષિત કરે છે. તેથી મનુષ્યના સ્વભાવને હંમેશા નિર્મળ રાખવું જોઈએ. ઇતિહાસ કહે છે કે ગઈકાલે સુખ હતું, વૈજ્ઞાનિકો કહે છે કે આવતીકાલે સુખ હશે, પણ ધર્મ કહે છે જો મન સાચું અને દિલ સારું હોય તો દરરોજ સુખ હોય છે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધી બાબતોમાંથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યમાં જ્ઞાનનો અભાવ અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા નથી, તે મનુષ્ય જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા મેળવી શકતો નથી. માફ કરવું અને શાંત રહેતા શીખો. તમે એવી શક્તિ બની જશો કે પહાડ પણ તમારો માર્ગ રોકી નહીં શકે. વધારે ખુશ હોવા પર કે વધુ દુઃખી હોવા પર ક્યારે નિર્ણય લેવો નહીં જોઈએ, કારણ કે આ બંને પરિસ્થિતિમાં તમે સાચો નિર્ણય લેતા નથી.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે જ્યારે આ પૃથ્વી પર પાપ, અહંકાર અને અધર્મ વધે છે, ત્યારે ત્યારે તેનો નાશ કરવા માટે અને પુનઃ ધર્મની સ્થાપના કરવા માટે હું નિશ્ચિતપણે અવતાર લઉં છું. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતતાના શિખર સુધી પહોંચે છે તેના માટે નિસ્વાર્થ કર્મનો માર્ગ હોય છે. જે લોકો ભગવાન સાથે જોડાય છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિનો હોય છે. મોહ વિનાશનું કારણ બને છે. મનુષ્યના દુઃખનું મૂળ કારણ મોહ જ છે. જેટલો વધુ મોહ કરશો તેટલું વધુ કષ્ટ ભોગવશો. પછતાવો અતીતને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને બદલી શકતી નથી. આજનો આનંદ માણવું જ જીવનનું સાચું સુખ છે. માનવ કલ્યાણ જ ભગવદ્ ગીતાનો મુખ્ય હેતુ છે. મનુષ્યએ પોતાના કર્તવ્યોના પાલન દરમિયાન માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. હે અર્જુન, જે મારા ઉત્તમ જન્મ અને પ્રવૃત્તિઓને સમજે છે તે પોતાનું શરીર ત્યાગ્યા પછી ફરી જન્મ લેતો નથી. એ મારા પરમધામને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ તમામ ઈચ્છાઓ ત્યાગે છે તે તમામ ભાવનાથી મુક્ત થઈ જાય છે અને તે અપરિમિત શાંતિ પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારો સાથ આપે છે તમે તેના માટે સાથી બનો. જે તમને ધોકો આપે છે તેને ત્યાગી દો. જે સ્થળે તમારું સન્માન નહીં થાય ત્યાં ક્યારેય જવું ના જોઈએ, નહીંતર લોકો તમને નબળા અને મૂર્ખ સમજે છે. જો વરસાદ નહીં થાય તો પાક નહીં થાય અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસીબ પણ ખરાબ થઈ જાય છે. ઈશ્વરે આપણને જે આપ્યું છે તે આપણા માટે પર્યાપ્ત છે અને આ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા આ ગુણ સત્સંગ વગર આવતા નથી. ઈશ્વર પાસે કરેલી પ્રાર્થનાથી મનુષ્યની પરિસ્થિતિ બદલે કે ના બદલે, પણ તે પ્રાર્થનાથી મનુષ્યના ચરિત્રમાં ચોક્કસ ફેરફાર થાય છે. મનુષ્યમાં થોડું સ્વાભિમાન હોવું જરૂરી છે, નહીંતર લોકો તમને ત્યાં પણ દબાવવાની કોશિશ કરશે જ્યાં તમારો અધિકાર છે. જ્યાં સુધી તમે તમારા જાતથી હાર ન માનશો ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં.
શાંતિપૂર્ણ રહેવું સૌથી મોટો જવાબ છે અને માફ કરવું સૌથી મોટી સજા છે. જે મનુષ્યમાં સબ્રની શક્તિ છે તેની શક્તિનો કોઈ મુકાબલો કરી શકતું નથી. તમારા સમયને નબળો માનો નહીં, તમારા કર્મ કરવાનું ચાલુ રાખો. જેણે ક્યારેય સંકટ નહીં જોયું તે ક્યારેય પોતાની શક્તિનો અનુભવ નહીં કરે. જે મનુષ્ય બીજાની પીડાને સમજે છે, જેમાં દયા છે, જેઓ મનથી સારા છે, તેવા લોકોને ફરીથી જન્મ લેવો પડતો નથી. કોઈને કશું આપીને ઘમંડ ન કરવો જોઈએ. શું ખબર કે તમે આપી રહ્યા છો કે પછી તમે ગયા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ખોવાઈ જાય છે. વિશ્વાસ ન થાય તો કૌરવો અને કંસને જોઈ લો. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેના વર્તન પર ધ્યાન આપો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવી જશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ફરી ચાલી જશે. જેમ પવનના ઝોકા હોડીને ભટકાવી દે છે, તે મનુષ્યની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને ખૂબ પ્રિય છે. સમય એક અજીબ વસ્તુ છે. તમે તેના સાથે ચાલો તો તે તમારું નસીબ બદલી દેશે અને તેની સાથે ન ચાલો તો તે તમારું જીવન જ બદલી દેશે. રડવાથી માનવી નબળો બને છે, આ ખોટું છે, પરંતુ રડવાનું રોકનાર વ્યક્તિ ખૂબ મજબૂત બને છે. જે આપણું છે તેમાં ખુશ રહો, કારણ કે આપણા જેવી જિંદગી જીવવી ઘણા લોકોનું સ્વપ્ન હોય છે. પથ્થર ભલે છેલ્લી મારથી તૂટે, પણ પહેલી માર ક્યારે બેકાર નહીં જાય. જે માણસ પર ક્યારે વિશ્વાસ ન કરો જેની ફિતરત દુઃખ પહોંચાડવી કે ધોકો આપવો હોય. જો તમે ઈચ્છો છો કે બધા તમને પ્રેમ કરે, તો પ્રેમની શરૂઆત પહેલાં તમારે જ કરવી પડશે, કારણ કે પ્રકૃતિનો નિયમ છે, જે વાવશો તે જ કાપશો.
ઘણા વખત ચીજોને રોકી રાખવી તમને ઘણું નુકસાન પહોંચાડી શકે છે, તેથી જતું હોય તે જવા દો. આંસુઓનું કોઈ વજન નથી હોતું, પણ બહાર આવી જાય તો મન હળવું બની જાય છે. મનુષ્ય કંઈ ખોટું કરીને બધાની નજરમાં ધૂળ ફેંકી શકે છે, પણ ઈશ્વર બધો હિસાબ રાખે છે. તમારી ઈમાનદારી અને સામેવાળાની ખોટી વાતોને ક્યારેય સાબિત કરવાનો પ્રયત્ન ન કરો, કારણ કે સાચી વાત સમય સાથે પોતે જ સમજાઈ જશે. ઈશ્વરનું બનાવેલું એક ઝાડ, જ્યાં અમીર વ્યક્તિ બેસી શકે છે અને ગરીબ વ્યક્તિ પણ, બંનેને સમાન હવા અને છાંયડો મળે છે. તેનો અર્થ એ છે કે ઈશ્વર આ દુનિયાના દરેક માણસને સમાન રીતે જોતા હોય છે. તે માણસને ક્યારેય અવગણશો નહીં જે તમને પ્રેમ કરે છે, તમારી કાળજી લે છે અને તમને યાદ કરે છે. કારણ કે એક દિવસ જ્યારે તમારી આંખ ખુલે ત્યારે તમને જણાશે કે તમે તારા ગણતા ગણતા ચાંદને ખોઈ દીધો છે. ધૈર્ય રાખો, સાચો સમય આવશે ત્યારે બધું મળશે જેના માટે તમે મહેનત કરી છે. કેટલીક વખત ઈશ્વર તમને એટલા માટે સાધન સંપન્ન બનાવે છે કારણ કે તે તમારી આસપાસના દરેક જરૂરિયાતમંદની મદદ કરવા ત્યાં પોતે જઈ શકતા નથી. તમે જે છે તે શીખો અને શેર કરવાનું શીખો. કાલના દિવસને જોઈ શકાતો નથી તો આજના દિવસને કેમ ખરાબ કરો છો? ભાગ્યશાળી તે નથી જેમને બધું સારું મળે છે, પણ જે મળે તેનાથી સારું બનાવે છે. શાંતિ મેળવવી હોય તો બીજાના કામ અથવા ખામીઓ પર ધ્યાન આપવાનું બંધ કરો અને ફક્ત તમારા જીવન અને સારા વિચારો ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. તમે પાણી જેવા બનો જે પોતાનો માર્ગ પોતે જ બનાવે છે. પથ્થર જેવા ના બનો જે બીજાના રસ્તા રોકે છે. જેમ થોડી દવા ભયાનક રોગો શાંત કરી શકે છે, તે જ રીતે ઈશ્વરનું થોડું સ્મરણ ઘણા દુઃખો અને કષ્ટો નાશ કરી શકે છે. તમે ખુશ છો એ સારી વાત છે, પણ જો તમારી ખુશીથી કોઈ બીજું પણ ખુશ થાય તો એ સૌથી સારી વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કોઈ તમને દુઃખી કરે તો ક્યારેય ખરાબ ન માનવું, કારણ કે લોકો તે જ વૃક્ષ પર પથ્થર મારે છે જે વૃક્ષ પર સૌથી વધુ મીઠા ફળો હોય છે. તમે વિચાર કરો, જ્યારે માણસ ચાવી વગર કોઈ તાળું નહીં બનાવે તો પછી ઈશ્વર એવી સમસ્યા કેમ ઊભી કરશે જેનો કોઈ ઉકેલ નહીં હોય?
આ રૂપ, આ ધન, આ સંપત્તિ, આ છલ અને કાવતરું એ બધું નાશ થઈ જશે, પણ તમારી સાથે ફક્ત તમારા સારા કર્મ જ રહેશે. સરળ સ્વભાવવાળા વ્યક્તિને નબળા સમજવાની ભૂલ ક્યારેય ન કરવી, કારણ કે સરળતા એ તેનો સંસ્કાર છે, કમજોરી નહીં. સમયથી પણ વધારે ભાવનાઓ મોંઘી હોય છે, તેથી જે તેને સમજી શકે તેના પર જ ખર્ચ કરો. સાચી વાત કરનારો અને સાચા રસ્તે ચાલનારો મનુષ્ય હંમેશા દુનિયાને કડવો લાગે છે. ક્યારેય કોઈ વસ્તુનો અહંકાર કરવો નહીં. દરેક સાથે મિલનસાર રહેવું, ભલે તે તમારા પરિજનો હોય અથવા તમારા મિત્ર હોય. આત્મા પર લાગેલો ઘાવ શરીર પર લાગેલા ઘાવથી અનેક ગણો ઊંડો અને કષ્ટદાયક હોય છે. દાન તે જ છે જે કર્તવ્ય સમજીને કોઈ શરત વગર કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે. નિંદાથી ડરીને તમારા લક્ષ્ય ક્યારેય ન છોડો, કારણ કે લક્ષ્ય પ્રાપ્ત થાય ત્યારે નિંદા કરનારા લોકોની રાય બદલાઈ જાય છે. જો તમે કોઈ વ્યક્તિને એકવાર માફ કરો તો તમે સમજદાર છો. જો તમે તેને બીજી વાર માફ કરો તો તમે ખૂબ જ નરમ દિલવાળા છો. પણ જો તમે તેને ત્રીજી વાર માફ કરો તો તમે દુનિયાના સૌથી મોટા મૂરખ છો. જીવનમાં સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એકવાર ચાલ્યું જાય તો દુનિયાની મોંઘામાં મોંઘી સંપત્તિથી પણ તે પાછું ખરીદી શકાતું નથી. શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્ય પોતાનું જીવન સરળતાથી જીવી શકે છે, પણ તે ક્યારેય સરળ જીવન જીવતો નથી. તે હંમેશા ચિંતા દ્વારા ઘેરાયેલો રહે છે. તે ભૂતકાળની વાતોને વિચારીને પરેશાન રહે છે અને તે મૃત્યુથી ડરે છે. તે પોતાના જીવનમાં સારી રીતે, સાચી રીતે જીવી શકતો નથી અથવા મૃત્યુને અપનાવી શકતો નથી. શ્રી કૃષ્ણ કહે છે, તારા ભૂતકાળને હું સુધારી શકું નહીં, પણ તારા વર્તમાનમાં જો તું સારું કર્મ કરીશ તો તારું ભવિષ્ય હું નિશ્ચિતપણે ઉજ્જવળ કરીશ. ઈશ્વર પાસે કંઈ માંગવા છતાં ન આપે તો તેને દોષ ન દો, કારણ કે ઈશ્વર તે નથી આપતો જે તમને સારું લાગે છે, પણ તે એ જ આપે છે જે તમારા માટે સારું હોય છે. જે રીતે સમુદ્ર પાર કરવા માટે નાવ એ એકમાત્ર સાધન છે, તે જ રીતે સ્વર્ગ માટે સત્ય એ એકમાત્ર સીડી છે. આપણે ન બોલીએ ત્યાં પણ તે સાંભળે છે, એટલા માટે તેનું નામ પરમાત્મા છે.
આપણે ન બોલીએ ત્યાં પણ તે આશરો આપે છે. તેનું નામ શ્રદ્ધા છે. કાન્હા કહે છે, હું પૃથ્વીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું બધા જીવિત પ્રાણીઓનું જીવન અને સંન્યાસીઓનો આત્મસંયમ પણ હું જ છું. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મૃત્યુના સમયે મારું સ્મરણ રાખી તેનું શરીર ત્યાગે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. હે માનવ, જો તારે સાંસારિક દુઃખોથી મુક્તિ મેળવવી હોય છે તો મારી ભક્તિ કર. જે મારી ભક્તિ ન કરે તે ના તો આ જીવનમાં અને ના તો જીવન પછીના જીવનમાં શાંતિ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ગીતાના આ રહસ્ય ભક્તોમાં ધારણ કરાવે છે તે મારા માટે સર્વપ્રિય છે. જેમ અમારા દ્વારા તમારા સુધી આ દિવ્ય જ્ઞાન પહોંચે છે, તેમ તમે પણ માધ્યમ બનીને આ સૌથી મોટા જ્ઞાનને બધા સુધી પહોંચાડો. ભગવદ્ ગીતાના આ અમૂલ્ય મહાદિવ્ય જ્ઞાનને બધે પ્રસાર કરો અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ભક્ત બની જાઓ. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હશે. જો આ કૃષ્ણવાણી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.